બદલવું અને બદલાવવું આ એક સામાન્ય પ્રક્રિયા છે. આપણે જિંદગીમાં કોઈ મોટો બદલાવ ના લાવી શકીએ, પણ આપણે કારણે જો એક જણની જિંદગીમાં સારો બદલાવ આવે તો એ આપણા માટે જિંદગી સફળ થઈ ગણાય. ભગવદ્ ગીતાનો adhyaya5 કર્મ સંન્યાસ યોગ shlok ત્રીજો. Gujarati માં જો આ શ્લોકને કહીએ તો, જે દ્વેષ કરતો નથી કે જે ઈચ્છા કરતો નથી તે નિત્ય સંન્યાસી માનવો જોઈએ. કારણ કે હે મહાબાહો, દ્વંદ્વથી મુક્ત એવો તે બંધનમાંથી સહેલાઈથી મુક્ત થાય છે. બીજા શબ્દોમાં કહીએ તો એ મહાબાહો, જે માણસ ન તો કોઈનો દ્વેષ કરે છે કે ન તો કશાયની આકાંક્ષા કરે છે, તે કર્મયોગી સદા સંન્યાસી સમજવા યોગ્ય છે. કારણ કે રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વ વિનાનો માણસ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. અહીં ભગવાન કર્મયોગીની વાત કરે છે અને શરૂઆતમાં જ કહે છે કે નિત્ય સંન્યાસી છે. કર્મયોગી જે કોઈ પણ વસ્તુનો દ્વેષ કરતો નથી, કોઈ વસ્તુની આકાંક્ષા નથી હોતી અને તે દ્વંદ્વથી સર્વથા અતીત હોય છે. જે રાગ દ્વેષ રહિત છે એ સાચો સંન્યાસી છે, કારણ કે તેને ન તો સંન્યાસ આશ્રમ ગ્રહણ કરવાની જરૂરત છે, ન તો સાંખ્ય યોગની. તેથી ભગવાન અહીં કર્મયોગીને જે કર્મયોગીને નિત્ય સંન્યાસી કહી તેનું મહત્વ પ્રગટ કરે છે કે સઘળા કર્મો કરતો રહેતો હોવા છતાં તે હંમેશા સંન્યાસી છે અને સુખપૂર્વક અનાયાસે કર્મના બંધનમાંથી એ છૂટી જાય છે. એટલે જે કર્મયોગનો સંન્યાસ રાગ દ્વેષની ત્યાગથી થવાવાળો છે એ નિત્ય સંન્યાસ કહે છે, એટલે કે આંતરિક, એટલે કે એ સાચો સંન્યાસ છે. અહીં અર્જુન યુદ્ધના મેદાનમાં યુદ્ધ નહીં કરી અને ભિક્ષા માગવા માટે ને જીવન નિર્વાહની વાતો કરે છે. અર્થાત તે ગુરુજનોને નહીં મારીને સંન્યાસ લેવો એ શ્રેષ્ઠ માને છે. સગા સંબંધીઓને નહીં મારી અને એ સંન્યાસ લેવાની જે વાત કરે છે, એટલે ભગવાન એ વાતની ઉત્તર આપતા કહે છે કે અર્જુન, સંન્યાસ તો તું ગુરુજનોના કે સગાઓના મરી જવાના ભયથી કરવા વાળો તારો સંન્યાસ છે.
એટલે આ તારો આંતરિક સંન્યાસ નથી, નિત્ય સંન્યાસ નથી, આ તારો બાહ્ય સંન્યાસ છે. તું કોઈક વસ્તુના પ્રેશરથી, કોઈક વસ્તુની લીધે તું સંન્યાસ લે છે. તું તારા આંતરિક મનથી કે તારા મનની ઈચ્છાથી નથી લેતો. તારા ઉપર આવેલી આપત્તિઓ, વિપદા કે તારા મનની સંશયતાને તું લીધે સંન્યાસ લેવાની વાત કરે છે. એટલે આ તારો બાહ્ય સંન્યાસ છે, એ તારો નિત્ય સંન્યાસ કે આંતરિક સંન્યાસ નથી. ભગવાન કે છે કે આપણે સંન્યાસની વાતો કરે છે, એટલે સંન્યાસમાં આપણા જે જૂના શાસ્ત્રોમાં છે ચાર અવસ્થાઓ જીવનની હતી: બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થાશ્રમ અને પછી આ સંન્યાસાશ્રમ. સંન્યાસ આશ્રમ અવસ્થા એ છેલ્લામાં છેલ્લી અવસ્થા હતી. એટલે કે બ્રહ્મચર્ય એ 0 એટલે કે 1થી 25 વર્ષ, 25થી 50 વર્ષ ગૃહસ્થાશ્રમ એટલે કે આપણી જિંદગી, પછી વાનપ્રસ્થાશ્રમ એટલે કે ઘડપણ અને પછી સંન્યાસાશ્રમ. આ ચાર અવસ્થાઓ આપણા શાસ્ત્રોમાં વર્ષોથી લખેલી છે અને આપણે એનું સાંભળેલી છે ને વાંચેલી છે. ઉપરાંત સંન્યાસીમાં પણ જુદા જુદા લોકો ગણાય છે. કોકને સાધુ ગણાય છે, કોકને સંન્યાસી કહેવામાં આવે છે કે કોકને યોગી છે. આ ત્રણેયની વ્યાખ્યાઓ અલગ અલગ છે, ત્રણેયના કર્મો અલગ હોય છે અને ત્રણેયનું આચરણ પણ, સાધુ, સંન્યાસી કે યોગી, આ ત્રણેયની વ્યાખ્યાઓ અને આચરણ અલગ અલગ હોય છે. અહીં ભગવાન અર્જુનને મહાબાહુ કહે છે. મહાબાહુ સંબોધનના બે અર્થ થાય છે. એક જેની ભુજાઓ મોટી અને બળવાન છે, અર્થાત શૂરવીર છે, અને બીજો જેનો મિત્ર તથા ભાઈ મોટો પુરુષ છે કે મહાન પુરુષ છે. પ્રાણી એટલે એવાને પણ તમે મહાબાહુ કહેવાય, કારણ કે અર્જુનના મિત્ર કૃષ્ણ હતા અને અર્જુનના ભાઈ યુધિષ્ઠિર મહાન વ્યક્તિ હતા, એટલે મહાબાહુ શબ્દ અર્જુન માટે વાપરવામાં આવ્યો છે. એટલે અહીં ભગવાન કહે છે કે કર્મયોગ અનુસાર બધી સેવાનું કરવાનું બળ તારામાં છે, આથી તું સુગમતાથી કર્મયોગનું પાલન કરી શકશી. સંન્યાસ યોગ કરતા તારા માટે કર્મયોગ ખૂબ જ સારો છે, કારણ કે તું બુદ્ધિશાળી છું, શક્તિશાળી છું, એટલે તું આ યોગ, કર્મયોગ તારા માટે સારો છે.
ભગવાન આગળ કહે છે કે કર્મયોગીઓ આંતરિક રીતે વિરક્તિનો અભ્યાસ કરતા કરતા તેમના સાંસારિક ઉત્તરદાયિત્વોનું વહન કરવામાં નિરંતર ચાલુ રાખે છે. તેઓ સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના પરિણામોને ભગવત કૃપા માની સમાનતાથી સ્વીકારી લે છે. ભગવાને આ જગતનું સર્જન એટલું અદ્ભુત રીતે કર્યું છે કે જે આપણને સુખ તેમજ દુઃખ બંનેનો અનુભવ આપણા ક્રમિક ઉત્થાન માટે કરાવે છે. તો આપણે આપણા નિયત કર્તવ્યોનું સહર્ષ પાલન કરતા કરતા માર્ગમાં જે પણ કંઈ અનુભવો થાય તેને સહન કરી એમાંથી શીખી આપણા જીવનમાં આગળ વધતા રહીએ તો સંસાર આપણને ધીરે ધીરે આધ્યાત્મિક ઉન્નતિના માર્ગ તરફ લઈ જાય અને છેવટે ઉન્નતિ પામીએ. આ વિભાવનાને, આ વસ્તુને અભિવ્યક્ત કરવા એક રોચક કથા છે. એક લાકડાનો ટુકડો હતો. તે શિલ્પકાર પાસે ગયો ને પૂછ્યું, શું તમે મહેરબાની કરીને મને સુંદર બનાવી શકશો? શિલ્પકારે કહ્યું, હું એ કરવા તૈયાર છું, પણ તું શું એ માટે તું તૈયાર છે? લાકડાએ ઉત્તર આપ્યો, હા, હું પણ તૈયાર છું. શિલ્પકારે તેના સાધનો કાઢ્યા અને ધીરે ધીરે ઠોકવાનું અને છોલવાનું શરૂ કર્યું. લાકડો ચીસો પાડવા માંડ્યો, તમે શું કરો છો? મહેરબાની કરી આ બંધ કરો, આ અતિ કષ્ટદાયક છે. શિલ્પકારે સુંદર ઉત્તર આપ્યો, જો તારે સુંદર બનવું હોય તો તારે કષ્ટ સહન કરવું પડશે. લાકડાએ ઉત્તર આપ્યો, સારું, તમે આગળ વધો અને તમારું કામ કરતા રહો, પરંતુ જરા હળવાશથી અને ધ્યાનપૂર્વક. પુનઃ શિલ્પકારે તેનું કાર્ય કરવાનું ચાલુ રાખ્યું. લાકડાએ ફરી ચીસો પાડ્યો, ચીસો પાડતો રહ્યો. આજ માટે આટલું પર્યાપ્ત છે, હું આનાથી વિશેષ સહન નહીં કરી શકું તેમ નથી, કૃપા કરી આવતીકાલે કરજો. શિલ્પકાર તેના કાર્યમાં અડગ હતો. થોડા દિવસમાં તો એણે એ લાકડામાંથી એક સુંદર મૂર્તિ બનાવી અને એ લાકડું મૂર્તિમાં પરિવર્તિત થઈ ગયું, જે મંદિરમાં વેદી પર સ્થાપવા યોગ્ય હતી. આ જ પ્રમાણે આપણું અંતઃકરણ અનંત જન્મોના સંસાર પ્રત્યેના અનુરાગને કારણે અશુદ્ધ અને અપૂર્ણ હોય છે. જો આપણે આંતરિક રીતે સુંદર બનવા ઈચ્છતા હોઈએ તો આપણે સહન કરવાની તૈયારી રાખવી પડે. આપણને શુદ્ધ કરવા સંસારને તેનું કાર્ય કરવા દેવું પડે. તેથી કર્મયોગી ભક્તિભાવથી કર્મ કરે છે. તેઓ પરિણામ પ્રત્યે સમત્વ ધરાવે છે અને ભગવાનના મનને અનુરક્ત કરવાની સાધના કરે છે.
આ શ્લોકમાં ભગવાન આગળ કહે છે, કર્મયોગી તો તે હોય છે જે કોઈ પણ પ્રાણી, પદાર્થ, પરિસ્થિતિ, સિદ્ધાંત વગેરેથી દ્વેષ નથી કરતો. કર્મયોગીનું કામ છે બધાની સેવા કરવાની, સૌને સુખ પહોંચાડવું. તેનો કોઈ પણ સાથે કિંચિત માત્ર પણ દ્વેષ હશે તો તેના દ્વારા કર્મનું આચરણ સાંગોપાંગ નહીં થઈ શકે. આથી જેની સાથે થોડો પણ દ્વેષ હોય તેની સેવા કર્મયોગીએ સર્વપ્રથમ કરવી જોઈએ. આગળ ભગવાન કહે છે કે કર્મયોગનામાં કામનાનો ત્યાગ મુખ્ય છે. કર્મયોગી કોઈ પણ પ્રાણી, પદાર્થ, પરિસ્થિતિ વગેરેથી કામના કરતો નથી. કામના ત્યાગ અને પરહિતમાં પરસ્પર ઘનિષ્ઠ સંબંધ છે. નિષ્કામ બનાવવા માટે બીજાનું હિત કરવું આવશ્યક છે. બીજાનું હિત કરવાથી કામનાનો ત્યાગ થાય, કામનાના ત્યાગનું બળ આવે છે. કર્મયોગમાં કર્તા નિષ્કામ થાય છે, કર્મ નહીં. કેમ કે જડ હોવાને કારણે કર્મ પોતે નિષ્કામ કે સકામ નહીં થઈ શકતું. કર્મ કર્તાને આધીન હોય છે, એટલે કર્મોની અભિવ્યક્તિ કર્તાથી જ થાય છે. નિષ્કામ કર્તા દ્વારા નિષ્કામ કર્મો થાય છે, તે જ કર્મયોગ છે, એને કર્મયોગ કહે છે. આથી ચાહે કર્મયોગ કહો કે નિષ્કામ કર્મ, બંનેનો અર્થ એક જ છે. સકામ કર્મયોગ થતો જ નથી. નિષ્કામ થવાથી કર્તા કર્મફળથી અસંગ રહે છે, પરંતુ જ્યારે કર્તામાં સકામ ભાવ આવી જાય ત્યારે કર્મફળથી એ બંધાઈ જાય છે. સકામ ભાવ ત્યારે જ નષ્ટ થઈ જાય જ્યારે કર્તા પોતાને કર્મ માટે, પોતાના માટેની, બીજાના હિત માટે કરે છે. એટલે અહીં ભગવાન કહે છે કે તમારે માણસે કોઈ પણ દ્વેષ ને કોઈ પણ આશા નહીં રાખે, આકાંક્ષા નહીં રાખવાની. કોઈનો દ્વેષ ન કરો અને કોઈની પાસે આશા ન રાખવી, આકાંક્ષા નહીં રાખવી. એ જ કર્મયોગ ખરો છે અને એ જ કર્મયોગી ખરો નિત્ય સંન્યાસી છે.